સાગર ઉપાશ્રયે એકસો પચાસમો જન્મદિવસ ઉજવાયો. દક્ષિણ કેસરી પરમ પૂજ્ય શ્રી સ્થૂલભદ્ર સૂરીશ્વરજી મહારાજ સાહેબના તપસ્વી સમ્રાટ પ્રવર્તક પ્રવર કલાપૂર્ણ મહારાજ સાહેબની નિશ્રામાં આગમોદ્ધારક પૂજ્ય શ્રી આનંદ સાગર સૂરીશ્વરજી મહારાજ સાહેબનો આજરોજ એકસો પચાસમો જન્મદિવસ તેમજ ગુણાનુવાદ થયા. પાટણ, ઊંઝા, છાપી, બેંગ્લોરના ભક્તોએ ઉત્સાહથી જન્મોત્સવ મનાયો. તારીખ નવ આઠ બે હજાર ચોવીસના રોજ બાવીસમાં તીર્થકર નેમિનાથ ભગવાનનો જન્મ તેમજ કવિ કુલકિરીટ પૂજ્ય શ્રી પરદાદા ગુરુદેવનો ચોસઠમો સ્વર્ગવાસ દિવસ સાગરના ઉપાશ્રયે ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવવામાં આવશે. પ્રતિદિન સાડા નવથી સાડા દસ શ્રી ભગવતી સૂત્ર ઉપર પરમ પૂજ્ય શ્રીનું જોરદાર પ્રવચન ચાલુ છે. તેમજ જીરાવલા પાશ્રવ લબ્ધિતય સુંદર રીતે ચાલી રહેલ છે. તારીખ નવ દસ અગિયાર આઠ બે હજાર ચોવીસના રોજ અઠ્ઠમ તપનું આયોજન કરેલ છે. સાગર જૈન ઉપાશ્રય. નોંધ: દર રવિવારે બાળકોની શિબિર બે ત્રીસથી ચાર ત્રીસ પૂજ્ય ગુરુ ભગવંત બાળકોને અલગ અલગ વિષયો પર શિબિર ચાલુ છે. મોટી સંખ્યામાં બાળક બાલિકાઓ ઉપસ્થિત રહી જ્ઞાન પ્રાપ્ત કરી રહ્યા છે.